ગમે તે કરીને આજની રાત તો કાઢી છે, પણ અમે ગમે તે રસ્તા ઘેર સમાચાર તો લેવા પડશે કે પેલા પેલા ઘેર નહીં પોકવું.
ઘેર છે ના પોકો, પેલા મોચો મેલી એવા જ નહીં જવાન ફુવો.
ના ના,
પૈસા પૈસા કરી અને જો એવા નહીં, અને ટાઈમ ખાવા મળી જાય છે ચોખાજીનો શીરો, પછાના ઘેરથી અરે ખહ
મને તો લાગે છે બપોરે પોણા જતા રહે.
હું જતા રહે. મને નહીં લાગતું કારે જોય, જેમ કે હારું હારું ખાવાનું મળે છે અને હારો રૂપાળો ખાટલો મળ્યો છે અને સોયલો છે, શાંતિથી ઘેર બેસી જ રહું છે કે
જો એવું નહીં પોણા, પણ માણસો ઉતાવળીઓ બહુ છે, મને ખબર છે મારા ફુવાની. આપણા ઘર હોમાંથી કોઈક માણસ આવે ને એને પૂછી લઈએ કે જવાન પીઓ શું કે જતા રહેશે, પછી આપણે ઘેર પગ મેલે, એ સિવાય પગ મેલવો નહીં ઘેર.
મોમાં ના જોય. અરે તમારે ખબર નહીં કેમ કઈ કોઈ દુઃખ છે નહીં, ખાવા પીવાનું બેસી રહેવાનું, બીજી કોઈ ચિંતા ખરી? અને અરે ઘેરથી જતા રહે.
ના ના, મોણા કંટાળ છે ને એટલે મોણસ નીકળી જશે. હવે પેલા પેલા આપણા ઘેર જશે ને તો આ ખતખરાનું બરાબર કાયા થયેલા છે, કારણ કે પૈસાનો વાયદો કરીને આપણે નીકળીએ છીએ ઘેરથી.
અરે પૈસા પૈસા કઈ તો જીવ લઈ જાય ને એટલું જોર કરું છું બોલો, પણ શાંતિથી બેહતા નહીં કે કલાક બે કલાક બીજા દાડા પૈસા મળશે એવું.
માણસ શાંતિ રાખે એવો નહીં એ માણસ મોણા વાયદાનો પાક્કો છે રે પાછો. મને ખબર આપણે આવું થવાનું છે.
એટલે ઉપર જયું તોય બંડલ લઈને જયું પૈસાનો, ઉપર જયું તોય જયું.
બીજું કોઈ નહીં, આ પૈસાનો ખરો ને ઉધારી છે.
આ પૈસા પૈસા કરીને લોહી પીજા કાલના વહા પડ્યા છે. આમાં શિખર શાણ જ જોઈ છે.
તારી મમ્મીનું ભાષણ સંભળાયા જતા છે, મને ખબર છે.
અરે હું તો કઉ છું કે ના હોય તો બે ત્રણ ટંક બટાકાનું શાક કર્યું હોત ને તો બૂમ પાડીને જતા રહો તારે.
બટ્યાકો તો ઈવન ભાવે છે, પણ કારેંગરો ખરો ને એ રે ઈવન નહીં પાછો. તારી મમ્મી કારેંગરો બનાવી બનાવીને આલે ને તો કંટાળી જ નહીં જોય.
અરે આપણે શું નહીં પેલા કપાવાવાળા હેતરમાં બે ટંક બનાવીને આલ્યો હોત ને કારંગડો, બૂમ પાડી દો તમે.
હું તો કહું
માં લંકન પૂંછડું પકડીને આયા છે અને ઓય અહીં હંતાઈ ગયા છે.
અરે કરે પૂંછડું પકડાઈ ગયું ને, કરે પૂંછડું પકડાયું
તમે તમે તારા મોમા બેવાઈ
એ જીવણિયા હાથ લાંબા ના કરતો ને કે ભાઈ નાખ્યો અમર. એક તો કંટાળે છે ને.
એ કંટાળ્યો, તમારાથી હું વધારે કંટાળ્યો છું ઉપરથી.
એટલે જેને દવા બવા નહીં પડી ઘરમાં પીજીએ કે કંટાળો આવ્યો તો
એટલે દવા હું કરવા પીવું વાત કરી છે તે
લે અમારા લીધે તું હેનો કંટાળ્યો લે, અમે હું તારા રૂપિયા લઈ લીધા હે?
તમારા તમારા લીધા કંટાળ્યો છું. આખો દાડો રિયો કાટ કાટ કરવી પડે છે.
એ એટલે જેને કોઈ રૂપિયાનો બંડલ અમોન નહીં હાલે તમારા ઉપર કંટાળો આટલો બધો.
ભોણા
અમે તારી ડોશી ઘેર જપ્પા ના જતી હોય એ રે રી અમાર ઉપર કાઢી જીવણિયા. બાકી અમે કોઈ શાંતિથી નહીં બેહ્યા, અમે કંટાળીને જ બેહ્યા છીએ.
તમે બધું કઈ ગયા છો એમાં મારા રિયો કાઢવાનું થયું છે.
હું કહી જાય છીએ અમે?
તમે કહેતા હતા કે ખાતામાં પૈસા પડવાના છે તો હજુ લગન પડ્યા નહીં, રોજ રિયો કાઢવી પડશે બેંકમાં.
એ મૂર્ખા બુદ્ધિ વગરના, એ બધું જુઠ્ઠું તારા લીધા બોલવું પડ્યું છે.
બૈરામ ઢોલ વાગતો તો ખબર છે ને?
એટલે ધોકા વધારે ખાવા હતા જીવણિયા, ધોકા વધારે ખાવા હતા.
એક તો મારમાંથી બચાય ને એક તો પાછું ઉપરથી ગરમી કરે છે માર ઉપર.
એટલે જુઠ્ઠું બોલ્યા તા.
અલ્યા જુઠ્ઠું નહીં, તને માર ખમ્યો જતો નતો ને, અમન જોયું જતું નતું. મેં કીધું જીવણિયા ગમે તે કઈ મામા આઈડિયા કરીને બચાવી લ્યો, એટલે બચાવી લીધો જીવણિયા. પૈસા તો પૂંછડામાં પડવાના નહીં.
અલ્યા ભોણા, પૈસા ના પડવાના હોત મને તો કહી દેવું તું કે નહીં પડવાના. કેટલા વખત બેંકમાં અરિયો કાઢવી પડે, ગરી થઈને એન્ટ્રી પર આવો, ગરી થઈને એન્ટ્રી પર આવો.
અમે તારી ગામમાં એન્ટ્રી જ પર છે.
અરે એન્ટ્રી પરે પરે તો બેંકનો મેનેજર ઉપરથી મને બોલવા માંડ્યો કે તમારે તો પૈસા શોથી આવવાના છે, એમ તો ઘણી ઘણી એન્ટ્રી પર આવો છો.
જીવણિયા, તારા કરતા અમારું દુઃખ વધી ગયું છે.
તમારાનું દુઃખ
તારે તો ડોશીનું જ દુઃખ છે ને અમારે તો ફરતી દુઃખ ભેગું થયું છે.
જીવણિયા હાલ ઘેર ખરા ને બાયણા બેસીએ કે એવું નહીં, એમાં તો હોય આવીને બેસી રહીએ છીએ. આ તો પૂછી જોજે રાત કાઢી છે એક તે મન જોણે છે.
આ ખેમલો તો ખરો ને દાંત મારી ગયો છે, એના લીધે તો લોકોના ઘેર રાત ઊંઘવું પડે છે.
પણ તમે હું લેવા આવો? એક લોકોની કન જોશો ઘેર રોક કે પણ તમારા ઘરને ડોશી કાઢી મેલતી લાગે છે.
અલે અલે ઘેર દુઃખ છે એટલું જીવણિયા શોય નહીં, એમાં તો બહાર ફરીએ છીએ બે જણા મારા મોમન બે.
અમે ખબર પડી. અને ભોણિયો તો છે ફરતો હતો, મારા મમ્મી તો મારા મમ્માએ બકાઈ દીધો છે અને આ ધોકા લીધા છે, ઈમો નહીં જતા.
જીવણિયા, અમે ખરા ને લાફા મેલીને ગાલ રાતા રાખીએ છીએ, બાકી અમારે જેટલું દુઃખ છે ને અમે જ જાણીએ છીએ. એટલે આખા ગામમાં કોઈ કહેવાનું નહીં, અહતું મોઢું રાખવાનું છે.
તને
ઉપરથી મને દુઃખ આલીને જાશો, ડોશી મારું લોહી પી જાય છે રોજ કે હાલ જોઈ આવો ખાતામાં પૈસા પડ્યા કે નહીં પડ્યા.
આમાં તારામાં શોકન લોહી સાથે પીતી છે તારી ડોશી.
કંટાળી જશું સરપંચ હો.
આમ તારા બાટલા ચડાવવા પણ એવું શરીર દેખાશે ને કે મારું લોહી પી જાય છે ડોશી.
એટલે સરપંચ પૈસા નહીં બન.
ભૂલી જા, પૈસા તો નામ જ ના લેતો.
અલ્યા આમ મુર
અરે યાર માર ડોશી મરી જા હા અને મુયા હંગાતી મરી ગયો.
મરી જાય તો અમે આવીશું લાકડા, બાકી પૈસાની વાત ના કરતો.
લાકડો જોવું તો જીવણે અમે લઈને આવશું.
બોના લાકડો તો નહીં જોતો પણ
તારી ડોશી એકલી મરી રહે તો હું અમારી જીવતી રહા? અમારે ઘેર વખો છે.
તો બધાને વખો તો આવ્યો જ છે સરપંચ, પણ હું કરવાનો, પૈસા ચોથી લાવવાના?
સરપંચ કોઈ કરતા નહીં છે કેમો શો ફરાર થઈ ગયો હે ને. ઊંઘ આરામ કઈ નાખી આ ખેમલા મૂર્છનને. અમુક ખબર પડતી હાથમાં આવતો નહીં અને કોની ઘેર ઊંઘ નહીં આવતી, હું કરું એ ખબર પડતી નહીં, કશું કોમ હુજતું નહીં. પૈસા જાય એટલે હનુ હુજ, મગજ જ કોમ નહીં હાલતું. સેવો સેવો સપનો જોતો હતો, મગડું મારી કોયલ આવી જહ. અમુક કોયલ શે રીતના લાવવી, આમ તો અત્યારે તો લાવી દીધી હોત. અમુક શું કરવું ના હોય તો સરપંચને કોક કરીને ગમે તે કેવું, સરપંચ ગમે તે કઈ કોક કરો તો અમારો કોક ઉદ્ધાર થાય તમારા હંગાત, નકર પછી અમુક પટી ગયું, અમુક કોઈ રહ્યું નહીં.
સરપંચ ને બેહી તો રહેશે, ના હોય તો એ બધ જવા દે. અરે શિખર હું વાતો કરે છે, ખેમલાની કોઈ વાતો કરે છે, કોઈ ગોઠવું છે કે નહીં ગોઠવતા? કોણ જઈને હરાવું તો પડશે, કોક કરો ખેમાનું.
જીવણિયા, એ બધી વાતો પડતી મેલ અને તું શું થઈને આવ્યો કે મને?
શું થઈને આવ્યો? ગમો થઈને આવ્યો વળી?
જીવન અમાર ઘર બાદ થઈને આવ્યો.
ના, તમારે ઘેર નહીં ગયો.
અમારા ઘર આગળ થઈને આવ્યો હોત તો તને કોની બાથે પડતું તું?
પાછું ભોણાન મમ્મી બધું પૂછું તો બસ મારા કેવું ના પડે.
શું કર્યું સરપંચ? કોઈ સમાચાર બમાચાર લીધા ખેમા મૂર્છનના?
ઓવો ખેમો જતો રહ્યો, અમે રૂમાલ લેતા.
હવ ના હોય તો અમારા આવે તો સીધા મોહણમ જઈએ.
હું બધા ફોન કરી કરીને પૂછ્યું, મુકડું ખેમાનો શોય સ, પણ શોય હાથમાં આવતો નહીં. કંપની વિશે પૂછ્યું પણ કંપની એ શોય ઓફિસ હાથમાં નહીં આવતી.
હા,
એ મૂર્ખા, કંપની બંપની સોય નથી કે ખેમલો બકાઈને બધાનું વારું કરીને જતો રહ્યો હતા. શું કણી કંપનો હતો?
પણ શું પહેરી ગયો હશે આ ભૂરા મોં એમ કેવું
અમે એ ભૂરાની ખબર હોત તો અમે ના પોકી દોત.
અરે આટલા બધા આટલા બધા પૈસા હોય હાથમાં, ખેમો આટલા ઉભો રહે ખરો?
ના બોલો પણ
જીવણિયા હોય જોય હાથમાં નહીં આવે.
હું તો એમ કહું છું જીવણિયા, ખેમો શોકણ પોકી ગયો છે, મને અમુક ખબર પડી કે
હે શોકન સા હેડ હેડો.
અરે એ મૂર્ખા બેસ
મને એવું લાગે છે પેલો વિજય માલ્યા નહીં કહેતા, મને લાગે એના પહાણ પોકી ગયો હોય તો.
એ વળી શિયો
અલ્યા એના પહાણ તો પોલીસે નહીં પહોંચી કે સરકારે નહીં પહોંચી, તો આપણે શોધી પોકવાના છીએ.
મને ખબર.
તો ખેમો ચોથી પોકા.
તો તો સો ટકા. જીવણિયા એટલા બધા પૈસા હતા નક્કી ના કહેવાય ખેમાનું.
પૈસા જે વધારે થઈ જાય છે ને એ બધા એમ જ જતા રહેશે.
જીવન ખેમો ખરો ને બહુ હોશિયાર માણસ છે, મને ખબર છે કે ચડ્ડી પહેરતો ને તારનો હું એને જાણું છું,
હા,
હે
ભલ ભલવાન છેતરી કાઢતો ને.
આપણે ક્ષેત્ર એનું હું
એટલે અમુક કહેવાનું અમુક કહેવાનું અમુક ચોપડો લઈને બેહ્યો, ખેમો આવો તો તેવો હતો,
મને ખબર છે, પણ મી જ આલે પણ મારા કને કહેવા જવાનું અમુ નહીં છેતરાનો હું
એ બધું જવા દેજે. પણ આપણા ઘેર ઓટો મારી આવજે.
જીવન એ તારા નહીં જેવું જીવણિયા બેસ.
જતા હું
ઓને ખરો ને.
ચા બા પીતા હું.
ચા પીવાનું નહીં કેતો ભણા, આપણા ફુવો છે કે જતા રહે, જોતો આવજે.
હા, શાણે આયા વળી? હા,
તે આટલો બધો સમક છે ફુવા અમારા ઘેર આયા.
એટલે સરપંચ
મી બાર્યા નહીં હમણાંથી એટલા
ભેંસ લેવા આવ્યા છે.
અલ્યા ભેંસ ખોળવા જવાના તું પણ અમાર ટાઈમ નહીં જીવણિયા, મારા મામા બેન
બે છે.
અત્યારે અમારું મગજ કોઈ માનતું નહીં, વળી શું બે શોખવા જઈએ.
તારે ઈવાના ગાચોકલ લોકોની પેશો બતાવવા ફરીએ ગમણે આમાં.
ના હોય તો સરપંચ એમ કરો, મારા હંગાત મોકલી દો, ભેંસ ઓગ્યાલું.
હમણાંથી કંટાળેલા છીએ ને, એટલે મહેમાન ઘેર આવું તોય નહીં ગમતું, પાહણ બેહવું નહીં ગમતું. કા ટેન્શન પૈસાનું ખરું ને, મગજ ખાઈ જાય છે.
આ ખેમલા હોય તો કંપની કંપની કરીને પૈસા ડબલ કરવાના કરી કરીને તો અમોન ડબલ કઈ નાખ્યા છે. કોઈ ઘેર જવું છે એવી રીતના પેલા ઘેર આવતો જ બીક લાગે છે. જો પગ ઉપર પગ ચડાઈને બેઠા છે ફુવન, માર મામો કી પોણા જોઈ આવજે. આ ના જોય મને ખબર હતી. અને પાછા જોવા છે એવી વાતો કરે છે ને આવા તો હભળવા દેજે. હું વાતો કરે છે અરે
આજે ખાવાનું આપણે રજવાડી ખીચડી બનાવવાની છે.
જો
યુવાન અબોત આવશે, નહીં અબોત તો ચાલશે, પણ હું પૈસા લીધા વગર જવાનું નહીં.
આ જોજો અમે ઘેર ખાટી ટાઈટ કઢી નહીં પાડતા, એકણ પાછા કી જી નાસીને રજવાડી ખીચડી બનાવવા ખાવામાં. આ જોક હારું હારું ખાવા જ એકણ આયા છે, પૈસા લેવા નહીં આયા. અને પાછા જીમાં તો માપ નહીં રાખી એવા. આ જોજો, અમે નહીં પાડતા અકણ તેલ સીન તેલ નારે જીમો ખાવાની વાતો કરે છે. ના હોય તો મને જોઈને પાછા જવા દેવો, ઘેર નહીં જવું ને કા પાછા હારે ખરા ને. હમણાં પાછા મારા ઉપર બગડ્યો. હમણાં પાછા કીધું એકલો શોથી આવ્યો એકણ ઘેર, તાર મામો છે જો, એટલે બધી પરાપૂછ કરે. એના કારણે જોઈને મને પાછો વળવા દે. જઈને મારા મામાને કહેવું પડશે કાં તો રજવાડી ખીચડીનો હવાજ કરવા બેઠા છે પાછા તારે.
પચાસ હજાર રૂપિયા જોઈશે.
તારા પચાની ચિંતા હાલે અમારે કેટલા છે ખબર નહીં.
અરે સરપંચ, તમારું શું ચિંતા જેવું છે?
હા હા, તાણ
બૈરો તો ઘેર છે કે અમારે જેવું તો નહીં કે
અલ્યા બૈરોની ચિંતા નહીં, હું ચિંતા છે ને અમને ખબર છે.
ના ના
શું ચિંતા?
એ બધું તારે શું પૂછવાનું આ છે જીવણિયા?
હવે પૂછામાં હું હતું સૌ કેવું સોમલા?
કીધું તો ખબર પડે.
તાણ
એટલે તું આલી દે, આલી દે,
મારા
અરે હાલે દે, હું હાલે જેવું છે તો પૈસાની વાત નહીં કરવાની, ખાવું હોય તો ખાઈ દો.
લાય પૈસા હેડ. તો પછી તને લોચો એટલા. હા, પૈસા હોય તો અત્યારે કોઈને કશું દુખવાતું નહીં.
વાત તો સાચી, અમારે પૈસા તો જ્યાં છે કે તમારે એકલો થોડા છે.
અમે સરપંચ કરશું હું કોઈ ખબર પડતી નહીં.
તમ કરશું હું એટલે?
તેમાંનું
એટલે ખેમલાનું તો ગમે ત્યાં હોઘો તો પડશે કે, પણ કોઈ ભાર જ મળતી નહીં.
મને લાગે છે ખેમાનું હો કેમ હો કેમ આપણે પૂરા થઈ જવાના છીએ.
સમ
કેમ ભણા?
ફુવો શું કહેતા હતા? જવાન ફુવો ખાઈને બેઠા હતા તાર પાછા મારા મમ્મીનું કી રજવાડી ખીચડી બનાવી જી પાવરફુલ નાખજે મોય.
એટલે હજી શું
હજી તઈ બેહી રહ્યા કે રાતનું ખાવાનું બનાવો, રજવાડી ખીચડી ખાવી છે બોલો જીવાળી.
જબરા છે પોતાના
વાયકણ આપણે ગેસ બારતા નહીં, નીકળ રજવાડી ખીચડી ખોય છે. અરે મને નહીં લાગતું અરે અમે ખીચડી ખાધા વગર જ હોય.
આ રે આપણો પટાઈ દે મને લાગે છે ઘરમાં જે છે ને એ બધું સાફ કરી દે
અલ્યા
જો ભણા બે મહિના પુઓ રહે ને તો બે લાખ નું ચાર લાખ નું તો જી ખાઈને જશે.
ખાવામાં ખાવામાં. એમાં તો કઉ છું તાર કે આપણો પૂરા ખાઈ નાખે.
હું એમનેમ નહીં આવ્યો હોય, કોક તો હશે.
એ જીવણિયા કીધું તો ખરા લ્યા.
સોમલા સાચી વાત ને? આજ સુધી કદી આયા?
અરે ભેંસ લેવાની છે ઈવોને અમે નરવા નહીં.
ના ના, ભેંસ લેવાની હોય ને તો વહેલા લઈને જતા રહ્યા હોય, આટલા દાડા ના રહી રહ્યા. રે કોઈ સોમલા કદી રહેશે કે દાડો?
હું તો ના ના ઉભા તો ના ર
એટલે
મનો ના મનો કોક તો સાડારમાં કાળું.
અમે ડારમાં શું કરવું હોય લ્યા? બરી જાય તો લહણ કરવું હોય, બીજું શું કરવું હોય?
હા બોલે. હા સોમલા, અરે એમનેમ નહીં આવ્યો, મને અમુક ખબર પડી પૈસા લેવા જ નહીં. હા ડબલ.
હના પૈસા જીવણિયા, હના પૈસા.
હા તમે કહેતા હતા કે અમારા પાસે પૈસા નહીં, તો પૈસા લાયા શોથી?
બોણા
એ જીવણિયા એ બધે અમારા સંબંધો છે ને એટલે અમારે બધું હેડ્યું જાય છે. એ પૈસા લેવા નહીં આયા, પણ અમે ખરા ને કીધું ડબલ થઈ જાય ને એ તાર પુવા ખરા ને પૈસા તમને અમે આલીશું, એટલે એટલે આયા છે રે લેવા.
ના હોય તો જીવન હોભર્યો
અમે ખરા ને જીવણિયા ઈવન વાયદો કર્યો તો કે ઉછીના પૈસા તમને આલીશું, પણ આપણા લોચો પડ્યો.
આ જુઓ કે ગામમાં કદી કોઈને રૂપિયો નહીં આલ્યો અને ફુવાના આલા ઉછીના પૈસા આલવાની વાતો કરે.
અલે અમારો હગો હોય તો અમારે તો હાલવા જ પડે કે
અમે હજી નહીં હોભર્યો તમે કોઈને પાયલી આલી હોય.
હા
તે ગામ વાળાને અમારું કાલે પર પાયલી.
સોમલા,
હગો હગાનો ટેકો કરે કે તાર હું ગોવાળો ટેકો કરે?
જ્યાંને જોયા તાને આ માણસ પૈસા હોકતો હોય, જ્યાંને જોયા તાને આ માણસ પૈસા હોકતો હોય.
હું તો શું કહું, ના હોય તો ફુવાન ભેગા થતા આપણે લેડ
બોલો. હા,
એ જીવન, હે ઈ તમારા અમાર ફુવા ભેગા થવાનું શું આવે છે?
એ
ચા પીને આવીએ છીએ વાતો કરીને.
સોના માના અમારા ઘેર પગ ના દેતા, ના નહીં પાડી દીધી તમારે.
તમારા ઘેર નહીં ચા પીવી, ના હોય તો મારા ઘેર બોલે ચા પી દી. હેડ લે હેડ તાર.
એ તારા ઘેર બોલાવી પાઈ દેતા, બાકી ઈકન ના જતો જીવણિયા.
અરે શમ નહીં જવા દેતા, પોલ ખુલી જાય છે. પૈસા અરે ગમે તે અહીંથી લાયેલા જ લાગે છે. લાયા છે લાયા ને
જીવણિયા, એ બધી તારા ચર્ચા કરવાની નહીં આવતી.
ઈમો અરે હોય બે બે જણા, મો ખબર પડી.
અરે જીવણિયા, હગો હગાની પૈસા લેવા ના આવે તાર હું પરપાળા નીકળ પૈસા લેવા થાય?
ભણ્યા ફુવો ઘેર આવ્યો તો ઈવન મહેમાન આવ્યો તો પહાણ બેહી રહેવાનું હોય, કોઈ શેટા ના બેહવાનું હોય.
અરે પૈસાનું
જીવણિયા, તારા હગો આવું છે એ તારા અમે કેટલી પંચાયત કરવા આયા તારી.
હા જીવન, અમને ખબર પડી તારા ઘેર સમ આ વલ્લા હવારો ના બેઠા છે.
હા હા
અરે પૈસાના સેટિંગમાં બેઠા છે જીવણિયા, કીધું પૈસા આવે ને તો યુવાનું ઉછીને આલ લે.
ના તું ઉછી ના આલે છે અલદીએ ફુવાન.
જોશે ને અમે બોલ્યા.
ભોણા ઓય બેઠા બેઠા સેટિંગ થ.
હા, અરે પૈસા મગાવે છે, એક જણા કીધું છે કે હીરો આલે તો માર ફુવાન આલ લે.
એ તારા સેટિંગ કરવાનું છે કે અમાર?
જીવન ના હોય તો બે સેવા આવું છું જોઈએ.
એ જીવણિયા, લોકોની પંચાયતમાં ડખો ના કરતો કોઈ પાછો.
હા
હેરપણા હેર ઘેર હેરજે.
એ સરપંચ શોથી પૈસા બનાવ મારે થોડા
એ ગમે તે ચીજ ના બનાવાય. તમે સોના મારા હોય મંજીરા વગાડ્યો તો બે જણ.
હરજો પેલા મહેમાન એકલા બેહી રહ્યા છે ઘેર.
જીવન
કશો વાંધો નહીં, અમને ખબર છે બધી. જો
હેડો ને યુવાના વાદે તાવડો કર્યા વગર.
સોમલા બીજું કોઈ નહીં.
અરે માણસ ખરો ને ચીટર છે, તને ખબર નહીં. આ ખરો ને, ના હોય તો ખેમલા ઈવન એકલો સેટિંગ કર્યું હોય તો
ના ના ખેમલાનું સેટિંગ નહીં કર્યું. આ ફુવો રહ્યા ને એ ફુવા પાસેથી અરે પૈસા લાવ્યો હોય એવું લાગે. એ ફુવાન તો પૈસા ઘણા છે પાછા.
એ વાત સાચી કરી. અરે કેમે ઉશીના લેમશોથી હાલતા હોય, ફુવા પાન તો ઘણા છે.
હા અને આમાં દસ મહિના થઈ ગયા એટલે ફુવો લેવા આવે કે ડબલ, ખબર પડી?
હા, ઘણા ફિક્સમાં મેલ્યા હતા, નતા કહેતા કે અમન કોઈ નહીં પોક.
કશો વાંધો નહીં, એ તો કોક દાડો તો બહાર પડશે કે ના હોય તો આપણે કોક તો કરવું પડશે કે
અમુ શું કરે, ખેમલો હાથમાં આયા ગન કરે હું.
ગમે તે કરીને ખેમલાન ખોરવો તો પડશે. મારે પાછી ડોશી ઘેર લોહી પીજો.
ના હોય તો જોરાવું પડશે.
હમણાં ઘેર ગયો ને એટલે પાછી કે બેંકમાં જઈ આવ. આ સરપંચને હવરાવ્યો ને તે લોહી પી જાય.
ના હોય તો ભુવા પાન જોરાવું તો સજ. અને પચાસ હજાર ખેમા ના લે છે ને ફિક્સમાં, પણ ત્રણ લાખ લઈને જ મેળવા છે. ખાલી હાથમાં ખેમો આપવા દે, કોક કરવું તો પડશે જ.
આ પેલા મોમન ભણો બે જણા જ્યાં ચાણા આવશે
અમન જવાન ફૂ અરે શિખર શાના જ્યાં સમો શાના આવશે કોઈ ખબર પડતી નહીં.
કાલ હોદનારાના જ્યાં છે, આખી રાત હજુ લગન આયા નહીં.
હું તો ફૂ અરે તો ખરા ને, આજના નહીં પણ કાયમના અવાજ છે. બોલો, જો જોઈને છે વળતો જ નહીં હપુસા.
મને ખબર છે અરે બે જણા નાહી જાય, પૈસા આલવા પડે છે ને મો, પણ ઈવન ખબર નહીં.
ના ફુવા, અમે પૈસા તો તો આલી જ દે કે તમે.
હું પૈસા આલી દે, પણ ઈવન ખબર નહીં કે અરે જવાન ફુવો રે પૈસા લીધા વગર જવાના નહીં. આખા ગામમાં બધો છેતરજો, પણ આ જવાનજી નહીં છેતરી શકો. પૈસા તો લીધા વગર જવાનો જ નહીં હોયથી.
હું પણ ઓન ઠેકોનો આમાં કાયમથી આવું જ છે. જો જોઈને છે વળતા જ નહીં. બે દાડે આવું હતો પાછા.
છૂટા મેલી દીધા છે ઈમો રખડતા કૂતરા ગોળી.
આમાં મારે શું કરવું? ઘરમાં જીએ પટી ગયું હન ફોન પાછી રજવાડી ખીચડી ખાવી છે. આ ઘેર કોક તારે તો ખબર પડે. મારા ફુવાનું રોધવું હું. આમાં ફુવો તો જે કહે ને તો મારે બનાવવું જ પડશે. મારે ઘેર આવો તો સારું. તો કોક હા
હું કહું છું ઈવન આબુ હોય તો આવ, આપણા રોધવાનું કરો હોદનું
ફુવા હું બનાવું?
રજવાડી ખીચડી.
લ્યો પાછું રજવાડી ખીચડી કોઈક બદલતાય નહીં. હું કરવું? આમ રજવાડી ખીચડીમાં તો જી એટલું જોવા. હવે તો જી તો પાછું ખાવા જ દેશે. જી તો વળી જબ્બર ભાવ છે. આમ જીએ ઘરમાં પટી ગયું છે. આ માણસો ચીકર જ્યાં તે હજી વરે નહીં. આમ મારા શું કરવું?
પછી તેલમાં ના બનાવ ખીચડી, જીમો બનાવજે.
ના ફુવામાં એને ખીચડી બનાવી તો જી મન બનાકા.
ઓવા ઓવા બે કિલો જી નાખજે, પાછું ઓછું ના નાખ.
મને લાગે ફુવાને આ જી ખાઈ ખાઈ તો ડબલ જવાન ના થઈ જાય. ઉંમર થઈ તો ખાવાનું માપ રાખતા નહીં. ઓન તો શિખર ભોન છાક નહીં. આ ફોન તો કાયમથી ખાવા જોવે છે. અને એ બાપુ હતા ને એ સેવા હતા મોટી મોટી મૂસો વાળા. અને ઈવન તો પાછું બખડીયું ભરીને અને શીરો ખાઈ જતા. એટલે પછી એવો છોકરો આવા જ કે
જલ્દી બનાવ, પાછા ટાઈમ સર આપણા ખાવા જોવા આવો.
હારું ફુવા બનાવું છું.
તમે ગમે એટલા જહો, પણ આ જવાનજી પૈસા લીધા વગર તો જવાના નહીં. વયના વય રહ્યો, પૈસા મળશે ને તાણ જ વાંચી જોય. તાંજો સુધી તો વય જ રહેવાનું છું.
એટલે ફુવો ટાઢા પડેલા હતા, ગરમ થયેલા હતા.
અરે ગરમ જ છે, કેટલો પાવર કરતા હતા કે ગમે તે થઈ જાય ને તો કે જવાનજી પૈસા લીધા વગર જવાના નહીં હોયથી. અને કી રજવાડી ખીચડી બનાવો અને કી જી બે કિલો નાખો. મેં કીધું જોજો,
જોક ઓણ રજવાડી ખીચડી ખાવી છે મોણા. જોક મને નહીં લાગતું કે અરે તારા મામાના નળિયો મેલ.
આમાં આપણે સિંગ તેલ નહીં પાડતા, આપણે કપાસિયા ખાઈએ છીએ ને અરે જી સિવાય રહેતા નહીં હોય આયા છે લીલું વાળવાથી.
પણ આ પૈસાનો પૂજારી મને નહીં લાગતું આપણું ઘર સોરા ભોણા હો.
જવાના તો નહીં જ મને લાગે સારા પૈસા લઈ.
અને ભોણા ઘેર જહું ને તો આપણી ધૂર કાઢી નાખીએ, કારણ કે કાલના ઘેર જ્યાં નહીં અને માણસ કંટાળ્યો છે.
અરે તમે જોવા તો પાવર એવો છે ને, એમાં તો હું જો જ નહીં. શેટી હોબળી પાછો આવ્યો અઠોથી.
હમણાં વધારે ડખો કરીએ તો ગામમાં જોણ થઈ જાય, એમાં આબરૂ તારા મોંમાં નહીં જાય ભોણા.
અરે કીવાન ફુવાની પૈસા લાવી લાવીને આવા વેટા કરતા છે, એમાં એમ થાય છે બોલવા જઈએ તો.
ભોણા ગમે તે રસ્તે ફુવાણ ઘરથી તો કાઢવા તો પડશે જ. હમ ઘેર જતાય મને બીક લાગે છે કે
જોય તો નહીં, આમાં જોય તો નહીં મામા. અરે પૈસા લીધા વગર અને
કોક આઈડિયા તો મારવો પડશે. ફુવો ઘેરથી છે રીતના જોય નકા અરે ખરા ને આપણો કુવો વારો કરાવડાવશે ફુવો.
મામા ગમે ગમે તે કરો પણ આનો અત્યારે તારે ઘેર કાઢવાનું કરો, ગમે તે આઈડિયા મારી જેમ કે અરે લોહી પી જશે.
પણ આ ફુવો ખરા ને આમ તો એક નંબરના લાલચુ તો છે. હું તો કઉ છું એક આઈડિયા મારી હરજે નહીં ને મેર આવી જાય ને પછી તો હું પહોંચી વળ્યો પાછા વળજે.
હેડજો હેડજો હેડો,
કારણ કે પેલા પેલા યુવાના આગળ જવું નહીં, કારણ કે માણસ ખરો ને બહુ કંટાળેલો છે બે દાડાથી. જે હું વાત કરું ને ફુવા હંગાતી એમાં હા હા કે જે પાછો કોઈ લોચો ના મારતો, નકર તો લોચો વાગી ગયો ને તો આપડે ખરા લોચો છે મોટો.
કશો વાંધો નહીં, તમારે બોલવાનું મામા, તમારે બોલવાનું છે, મારા બોલવાનું નહીં કશું. સમજાવવાના તમારે શું ફુવાનું.
હું ભણા કમ્પ્લીટ કરીને વાત એ રીતના કરે ને એટલે ફુવાના મગજમાં કમ્પ્લીટ બેસી જશે. ઓહો, જો કે સેવા લોબા ટોટિયા કરીને ઊંઝી રહ્યા છે, લોકોના મોસા તોરે છે, શરમ નહીં આવતી? આટલો બધો તો હનો પૈસાનો મોહ છે. શું છે જવાન ફુવા? હા,
આઈ ગયા.
તમે તો મને લાગે રાતની તો ઊંઘ લીધી લીધી પણ દારાની લઈ લીધી હોય એવું લાગે છે.
આમાં ઊંઘ ઉડી જશે. લાવો હેડો પૈસા.
તમે તો જવાન ફુવા અમારી ઊંઘ ઉડાડી દીધી છે. હા,
પૈસા આલ્યા છે કોઈ એમનામ નહીં ઊંઘ ઉડાડી તમારી.
ખરેખર પૈસા પૈસા કરીને તો મને લાગે ઉપડે તમે તો સાથી બંધીને જો હો ખરા પૈસા. હો,
સાથી બંધવા તો બનશે, વાપરવા હશે તો તાર ફઈને વાપરશે, પણ પૈસા તો કોઈના પાન હું મેલતો નહીં.
એટલે રાતે ઊંઘ્યા તા કે ખાલી બકે જતા પૈસા પૈસા? ઊંઘ તો હરખી લીધી હતી ને.
અરે પૈસા જ્યાં સુધી હાથમાં નહીં આવે ને ત્યાં સુધી ઊંઘાઈ નહીં આવતી હો. ખાલી ખાવાનું ભાવ.
અત્યારે તો હુઈ જતા હતા લલહાટ.
એ તો ઊંઘવું પડે થોડી વાર, રાતે ઊંઘ ના આવે એટલે. લાવો પૈસા લોન કરજો કરજો.
જવાન ફુવા પૈસા તો આપવાના જ છે, પણ
આ બના છે કાયા
ચિંતા કરશો ને અમે થોડા ટાઈમ માટે તમે મને કેટલા આલ્યા છે?
ત્રણ લાખ રૂપિયા,
ત્રણ લાખ ના મારા તમને સો લાખ આલે,
સો લાખ રૂપિયા. લાવો હેડો હું જાઉં ઘેર.
પણ થોડી હજી વિધિ બાકી છે ને, પેલા પૈસા તો આપવાના જ છે. પણ આ તો રાતે અમે નીકળી જતા ને, એક બાપુ આયા હતા ને જંગલમાંથી, ઈવન અંગાતી લઈ ગયા હતા કે અરે મેં એવી સેવા કરી એવા સેવા કરી ને અને માણસ ખુશ થઈ ગયો બાપુ મારા ઉપર.
હા ઓવા છોકન તે
સ્પેશિયલ માલનું માટલું લેવા લઈ ગયા. આ લાયા જો ખખરાઈ દો આમ, કોને ખખરાઈ દો કેટલું બધું સમય માલ.
હાલ હા જો ભરેલું
જોવો ફુવા જોવો,
છે ને.
માલ હોય એવું લાગે ખાસું બધું.
માલ નહીં હોનાના સિક્કા છે, હોનાના.
હો ના ના સિક્કા
ઓહો, એ હે ફુવા, હાલ ગોઠ ના છોડતા હો, ઉપર લુગરું વારેલું છે ને, બાપુને કીધું હ.
હાલ હાલ નહીં ખોલ, હાલ નહીં ખોલવાનું.
તો
કોના માટે ખરી ને એક વિધિ બાપુનાથી નથી થાય એવી ને, એટલે મને કે ઘેર જઈને તમે કઈ નાખજો.
શિયાળ શીંગડી લાંબી
અમે ઘેર જઈને એવી વિધિ કરવાની કીધી છે ને મને,
હાલ જ કાઢી નાખે.
તમને ખબર છે બહુ ઉતાવળ ના હારી ફુવા, મને માલની માટી થઈ જાય.
તમને ખબર છે?
હારું જલ્દી કરો, હોનાના સિક્કા કાઢવાના છે.
પણ હું તો કઉ છું કાઢી માંથી જે થાય ને એ તમને આલી જ દેવાના છે પૈસા મારે.
અરે લેવાના જ છે કા સો લાખ કીધા હો પાછા.
અરે સો લાખ સો લાખ, અને હું તો કઉ છું વધારે ના કરજે ને તો વધારે આલીશું, તમે રાજી તમે રાજી.
<laughs> અમે રાજી થયો, જલ્દી કરો કે વિધિ કરવાની.
પણ હજી વિધિ ખરી ને મારા ખરી ને શિયાળ શેકરી લઈ આવી પડશે અને હાથ વખત એના ઉપર વારવી પડશે, પછી કી ગોટ છોડજો, બાપુને એમ કીધું છે.
હા
એટલે હું એમ કઉ છું આ માટલું તમે હાથવો, અમે ભણમ બે નીકળીએ છીએ, ગામમાં ગમે તે થઈ જાય પણ શિયાળ શેકરી લઈને આવીએ છીએ.
કશો
આના માટલું ખરું ને કોઈ ના હાલતા ના. માર મમ્મી મરીને તૂટી દો ને તો ઈવન હાથમાં ના હાલતા.
કશો વાંધો નહીં, કોઈને નહીં આલું.
ભોણાની મમ્મી ખરી ને બહુ ભોળી છે, પછી ખરી ને આખું બધાને કહી દે ને તો લોચા પડે.
એટલે કોઈનો કોઈ માણસ આવે તોય ના હાલતા, કે માર મમ્મીને ના હાલતા.
હા હા નહીં કહું,
અમે વસ્તુ લઈને હાલ આવીએ છીએ.
કશો વાંધો નહીં, તમે જલ્દી લઈને આવો, વિધિ કરી નાખીએ.
શું કીધું?
અરે જ્યાં નહીં કાયા નહીં
હેડજો હેડજો.
સારું સારું જલ્દી આવજો.
પણ ને કરવાનું કરો પછી.
હા આમાં ચિંતા કરવાની જરૂર નહીં. આ તો ત્રણ લાખ રૂપિયા લેતા સો લાખ રૂપિયા આલવાની કી અને હોનાના સિક્કા છે, ખાલી વિધિ જ કરવાની છે કે પછી તો પૈસા આપડે આવી જ જશે. રોધાઈ ગયો ચમ કોઈ બોલતું નહીં? મોનો ના મોનો, ઘરમાં કોઈ છે નહીં. લાગે બેસન સારવાર નાખવા જશે. અને ભણ્યો અને મોમો બે જણા શિયાળ શાકરી ખોલવા જાય, પણ શિયાળ શાકરી તો મારા ઘેર પડી જ છે. જઈને મારા ઘેર લઈ જાઉં અને વિધિ કરી નાખું તો શેવું સારું. આ બધા હોનાના સિક્કા મારા થઈ જાય અને પેલા બે જણા રહ્યા ને એ પાછા ના હાલે, નક્કી ના કહેવાય તો હાલક ના હાલે. ના તો કોઈ દેખાતું નહીં. ત્રણ લાખ લેવા બેહી રહ્યો ને તો અરે રૂપિયો નહીં હાલે, એના કરતા હોનાના સિક્કા આવી ગયા, લઈને નીકળી જવા દે. હું પાછા બૂટ બૂટ નહીં લેવા, નવા લઈ લ્યો, પણ મને નીકળી જવા દે હોયથી. ઘેર જઈને વિધિ કરી બધા હોનાના સિક્કા કાઢી લઉં.
ભણા એક કલાક થયો પણ હજી ફુવાઈથી નેકર્યા હોય એવું લાગતું નહીં.
નહીં નીકળ્યા એ તો ગમે ત્યાં હમણાં તમે જોવા લલચાઈ જશે ને એટલે ઉભાય નહીં રે, કેવું નહીં પડે ફુવાન કા. તમે તો
લાલ થઈ ગયો મને ખેતર હતા, બધા ક્ષેત્રો એવો છું. આ જવાનું ઓછો નહીં હોય, તમને શી ખબર નથી.
જ્યાં માટલો લઈને ફુવો તો
જોજો ઉભી પૂંછડીએ જોય છે, જોવાય રહેતા નહીં.
તો ખરો પૂંઠે વાળો છે માણસ.
અને બુટે લેવા નહીં રહ્યા, જો અઢવાણા તો છે માટલું લઈ.
તો જે ભણા કેટલો માણસ લાલચુ છે, પૈસાનો પૂજારી છે, બૂટ પહેરવાય રહ્યો નહીં, બૂટ પહેરવાય.
હા
મને ખબર છે તમે લાલચુ હતા એટલે જ હું માટલામાં પથરા ભરીને લાવ્યો હતો. તમે તાર ઘેર જઈને રે પથરા ભોડું ફોડજો.
જોયું મામા, આઈડિયા તમે માર્યો તો શેવો કોમ આવી ગયો. કેવું પડ્યું કે
ભણા અમુ તો માટલું લઈને પાછા આવશે ને તો એને જ માટલું ઈવાના બોઢામાં ફોડે. અમુ ચિંતા જાય, અમુ ચિંતા કરે.
અમે
અમુ ફુવાન તો દુઃખ કાઢી નાખ્યું છે, પણ અમે તારી મમ્મીને ઘેર ના ખબર પડે ને એટલે સારું છે, નકર પાછું ઉલમાંથી ચૂલમાં પડવાના જ છીએ.
નહીં પડા ખબર, ચિંતા કરશો નહીં. અરે તો જતા રહ્યા કે.
પણ એટલા દાડામાં તો ખેમલાન આપણે હોજી કાઢવો પડશે.
અરે કહી દેવાનું મામા કે અત્યારે જતા ને તે કે સાહેબને બીજા બે દાડા કીધા.
આ ફુવો શું છે શિખર? ફુવો, એ ફુવા ખાઈ લ્યો. આમ શિખર, આ શિખર શું છે ફુવા? મને લાગે બહાર જવા તો ન જા. મને તો એવું લાગે છે કે અમે ડબલે જવા ના જવાય.
મોત આવી ગયો મામા. હો હેડી હેડી પગનો તળિયો એક હઈ ગયો.
સબ છોકર હેડી હેડી મોત આવી ગઈ તમાર.
આ પેલા બેંકમાં અળિયો નહીં કરતા હમણાંથી.
તમાર તો ઘેર મહેમાન હોય, ભોન છે કે નહીં?
અરે હું ફોન શકે નહીં, પેલો કાગળિયો જે કરવાનો હોય તો કરવો પડે કે.
અરે મારા ઘરમાં શે રીતના ખવડાવ એ તો ખબર પડી જવો કે ઘરમાં કશું હોય ને હું રોધીને ખવડાવ. આ ફુવો કે મારા રજવાડી ખીચડી ખાવી છે.
આ જોજો. અરે ડા
તે ફૂ છે જ્યાં
આ ફુવો શિખર મને લાગે આ ડબલા જવા ગયેલા છે.
હે
બીજું કોઈ નહીં, આ ખીચડી ભાવતી નહીં હોય ને એટલે ભણા નાઠા લાગે છે ફૂવો.
એમાં ઉભા નહીં રહ્યા.
એટલે બનાવી ખીચડી રજવાડી.
અરે રજવાડી ખીચડી ના બાજુમાંની જીની કોથરી ઉછીની લાવી, હું કરે?
કશો વાંધો નહીં, તો હાલ છે.
ચિંતા કરે ને ફૂવો તો ખીચડી ખાવા નહીં રે, પણ ભણા આપણે બે બેસી જઈએ આમ.
હવ અમે ખાઈ લઈએ મમ્મી,
અને આવું હારું હારું ખવડાય ને કે ફૂવો પેધ્યા પડશે ને તો મહિનામાં ત્રણ અડીઓ કાઢશી હોય કણ.
ના તો ફોન બોલી આવજો તમે.
આમાં ફુવાન કોઈ બોલાવા નહીં, ના હોય તો ખાવાનું કાઢવાનું કરે.
જો ખાઈ લઈએ એ તો આવશે.
અરે તને તો ખબર પડે છે કે નહીં પડતી?
આ ખાવું ખાવું છે તો આપણે પેલા ખાઈ લેવાનું.
પેલા મહેમાનને હંગત ખવડાવ્યું હતું.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.